Hello friends, rypy e learning હબમાં તમારું સ્વાગત છે. આપણે રેખાના બે ખૂણા, રેખા બે રેખા વચ્ચેનો ખૂણો અને એના દ્વિભાજકના એમસીક્યુ જોયેલા હતા. હવે આગળ એમસીક્યુ આઠ તરફ આગળ વધીએ. આઠમાં M C Q P is equal minus one comma zero અને Q zero zero R three comma three root three આપેલ બિંદુઓ છે, તો ખૂણા પીક્યુઆરના દ્વિભાજકનું સમીકરણ શોધવાનું છે. તો આમાંથી ક્યુ એનું દ્વિભાજકનું સમીકરણ છે. આ ત્રણ શિરોબિંદુ આપેલા છે, તો ખૂણો પીક્યુઆર એટલે ખૂણો જે ક્યુ છે એના આપણે દ્વિભાજકનું સમીકરણ શોધવાનું છે. તો આ તો જાણીતા બિંદુઓ લાગે છે. માઇનસ વન કોમા જીરો એટલે એક્સ અક્ષ ઉપર હોય, આ તો ઉગમ બિંદુ છે અને બેયના એમ ધન છે એટલે આ તો પહેલા ચરણમાં હોય. તો આપણે ટ્રાય કરીએ, એનાથી પતી જાય એમ હોય તો. એક્સ અક્ષ, વાય અક્ષ, આ બિંદુ જે છે એ ક્યુ આપેલું છે zero zero minus one zero એટલે આ બિંદુ આપેલું છે માઇનસ વન કોમા જીરો એ પી બિંદુ અને આર બિંદુ છે three root three three comma three root three, આ આર બિંદુ આપેલું છે. આના દ્વારા જે ત્રિકોણ બને છે એ ત્રિકોણ પીક્યુઆર. પણ આપણે શું કરવાનું છે? ક્યુ ખૂણાના દ્વિભાજકનું સમીકરણ જોઈએ છે. તો ક્યુ ખૂણાનો દ્વિભાજક એટલે બે સરખા ભાગ કરતો હોય તેવી કિરણ અથવા તો બધા આ બાજુ લંબાવો તો રેખા બને. તો ક્યુનો દ્વિભાજક જોઈએ છે આપણે. હા, ધારો કે આને નામ આપી દઈએ કંઈક પીક્યુઆર છે તો આ એ આપીએ. તો આપણે આ ક્યુ એનું સમીકરણ જોઈએ છે. અહીંયા આમ લંબાવીએ તો આ આપણે ક્યુ એ રેખાનું સમીકરણ જોઈએ છે. પીક્યુઆર આપેલા હોય તો ખૂણો P Q R, P Q R આ ખૂણાના દ્વિભાજકનું સમીકરણ જોઈએ છે, આ ખૂણાનો દ્વિભાજક. તો આ એક પ્રકારની રેખા જ થઈ ગઈ. રેખાને સમીકરણ શોધવા હોય તો બે બિંદુ આપેલા હોય તો શોધાય, એક ઢાળ અને એક બિંદુ આપેલો હોય તો શોધાય, અંતખંડો આપેલા હોય તો શોધાય. પણ આ તો ઉગમ બિંદુમાંથી પસાર થાય એટલે બે અંતખંડ ઝીરો થઈ જાય, એટલે એ તો ચાલુ મેળ નહીં આવે. એક બિંદુ કહેવાય ઝીરો ઝીરો. હાલો, એક બિંદુ આપેલું છે, જો એનો ઢાળ મળી જાય તો મારે ઝડપથી જવાબ આવી જાય. કોનો? ક્યુ એ રેખાનો ઢાળ મળી જાય તો મારે આ રેખાનું સમીકરણ મળી જાય. તો આપણે શું કરીએ? ક્યુ એનો ઢાળ શોધવાનો હોય તો તો આપણે આ કેટલાનો ખૂણો હોય, ક્યુ એનો ઢાળ શોધો તો ક્યુ એ રેખા એક્સ અક્ષની ધન દિશા સાથે કેટલાનો ખૂણો બનાવી શોધવાનું. તો પહેલાં આપણે આ ખૂણો કેટલો છે જોઈ લઈએ. આ ખૂણો કેટલો છે તો એ કોનો ઢાળ છે? આ બે બિંદુઓમાંથી પસાર થતી રેખાનો, ક્યુઆરનો. તો ક્યુઆરનો ઢાળ શોધીએ Y two minus Y one એટલે three root three minus zero upon three minus zero, તો થ્રી થ્રી કેન્સલ એટલે રૂટ થ્રી. તો આ આપણે ટેન આલ્ફા કહીએ તો આલ્ફા બરાબર પાઈ બાય થ્રી એટલે કે સિક્સટી. તો આ સાઠનો ખૂણો છે. ટેન આલ્ફા ક્યુ આરનો ઢાળ શોધ્યો અને જો એ રૂટ થ્રી આવ્યો એટલે આલ્ફાની કિંમત સાઠ હશે. તો આ સાઠ હોય તો બાકીના આ કેટલી હોય? એકસો ને વીસ. કયો આ બાકીનો ભાગ જે છે એ એકસો ને વીસ હશે. આનું મૂલ્ય એકસો વીસ. આપણે એનો દ્વિભાજક હોય એનું જોઈએ છે. તો આ દ્વિભાજક આ એકસો ને વીસ હોય તો આ બાકીના બે ટુકડા કેટલા કેટલા નથી જાય? સાઠ સાઠના. એનો દ્વિભાજક છે આ, તો આ ખૂણો સાઠનો થાય ને આ બાજુ સાઠનો થાય. ક્યુ એ જે છે એ એક્સ, આ પી ક્યુ આરનું માપ એકસો ને વીસ છે આવ્યું. તો માપ ખૂણો એ ક્યુ આરનું માપ કેટલું આવી જાય? એકસો વીસ ભાગ્યા બે એટલે સાઠ. એ ક્યુ અને આર આપણે તો શું જોઈએ? આ રેખા એક્સ અક્ષની ધન દિશા સાથે જેટલા માપનો ખૂણો બનાવી એના ઉપરથી આપણે ઢાળ શોધવો છે. બિંદુ તો છે આપણી પાસે. તો આ સાઠ અને આ સાઠ, તો આ એક્સ અક્ષની ધન દિશા સાથે ટોટલ ખૂણો કેટલાનો બન્યો? એકસો વીસનો. માટે ક્યુ એ એ એક્સ અક્ષની ધન દિશા સાથે એકસો વીસનો ખૂણો બનાવે અને એકસો વીસનો ખૂણો બનાવે તો ટેન ઢાળ એનો એકસો વીસ, ટેન એકસો વીસ એટલે one eighty minus sixty, one eighty minus sixty એટલે ટેન માઇનસ ટેન સિક્સટી. તો એમ બરાબર tan one eighty minus sixty, તો વન એટી માઇનસ એટલે બીજું ચરણ, બીજા ચરણમાં ટેન ઋણ છે એટલે માઇનસ ટેન સિક્સટી એટલે માઇનસ રૂટ થ્રી. તો ઢાળ કેટલો આવ્યો ક્યુ એનો? માઇનસ રૂટ થ્રી, એટલે કે તો ક્યુ એનું સમીકરણ વાય માઇનસ વાય વન બરાબર એમ કૌંસમાં એક્સ માઇનસ એક્સ વન. તો વાય માઇનસ ક્યુ બિંદુના એમ કયા બિંદુમાંથી પસાર થાય? જીરો જીરો બિંદુ છે અને એનો ઢાળ આવ્યો minus root three, root three ઢાળ અને જીરો જીરો બિંદુ. તો વાય માઇનસ જીરો બરાબર minus root three x minus zero, તો વાય બરાબર minus root three x, minus root three એક્સને આ બાજુ લાવીએ તો root three x plus y is equal to zero, root three x plus y is equal to zero. P Q R આપેલા બિંદુ હોય તો ક્યુ પી ક્યુ આરના દ્વિભાજકનું સમીકરણ કયું થાય? Root three x plus y is equal to zero.
ફરીવાર આપણે જોઈ લે, આપણે શું પી ક્યુ આર ત્રણ બિંદુ આપેલા હતા, તો મેં ક્યુ આરનો ઢાળ શોધ્યો. ક્યુ આરનો ઢાળ એટલે રૂટ થ્રી આવ્યો, તો એ જો રૂટ થ્રી ઢાળ આવ્યો હોય તો એક્સ અક્ષની ધન દિશા સાથે કેટલાનો ખૂણો બનાવતી હશે? સાઠનો હોય તો ટેન આલ્ફા બરાબર રૂટ થ્રી આવ્યો, એટલે આ આપણને સાઠનો એવું ખબર પડી ગઈ. તો બાકીનો વધ્યો એ એકસો વીસનો હોય, ટોટલ એકસો એંસી થાય એટલે આ સાઠ તો આ એકસો વીસ. હવે આ એનો દ્વિભાજક છે એટલે આ એકસો વીસ હોય તો બે ટુકડા સાઠ સાઠના થાય, એ આ સાઠ, તો આ સાઠનો અને આ સાઠનો, તો આ ક્યુ એ કિરણ છે એ એક્સ અક્ષની ધન દિશા સાથે કેટલાનો ખૂણો બનાવે? એકસો વીસનો, એટલે એનો ઢાળ ટેન વન ટ્વેન્ટી અને એનો ઢાળ આવ્યો માઇનસ રૂટ થ્રી અને બિંદુ તો જીરો જીરો છે. ઢાળ બિંદુ સમીકરણ વાપર્યું એટલે એ ક્યુ એનું સમીકરણ આવી ગયું. એના પછી એક્સ વાય બરાબર જીરો અને Y is equal to pi વચ્ચેના ખૂણાનું માપ. આ રેખા અને બીજી રેખા છે, તો આપણે પેલી રેખા એલ છે, એક્સ પ્લસ વાય બરાબર જીરો, તો એના ઢાળને એમ વન કહીએ તો માઇનસ એ બાય બી સૂત્ર પ્રમાણે માઇનસ વન અપોન વન તો માઇનસ વન. અને બીજી રેખા છે વાય બરાબર ઇન્ટિગ્રલ પાર્ટ ઓફ પાય, પૂર્ણાંક ભાગ વિધેય, પાયનો પૂર્ણાંક ભાગ વિધેય, પાય એટલે ત્રણ પોઈન્ટ ચૌદ, તો એનો પૂર્ણાંક ભાગ વિધેય એટલે ત્રણ, પણ આપણે એની જરૂર નથી, એ ત્રણ આવે કે પાંચ આવે કે બે આવે કે સાત આવે, પણ વાય બરાબર કંઈક અચળ એટલે એક્સ અક્ષને સમાંતર રેખા થઈ ગઈ. વાય બરાબર સમથિંગ આવ્યો એટલે આ કઈ થઈ ગઈ? એક્સ અક્ષને સમાંતર રેખા. તો એક્સ અક્ષને સમાંતર રેખા થઈ ગઈ એટલે શું થાય? તો એનો ઢાળ એમ ટુ બરાબર જીરો, એક્સ અક્ષને સમાંતર રેખાનો ઢાળ જીરો હોય તો બે રેખા, આપણે તો બે રેખા વચ્ચેનો ખૂણાનું સૂત્ર જોઈએ તો ટેન આલ્ફા બરાબર M one minus M two one plus M one M two, એમાં એમ વન એટલે માઇનસ વન, એમ ટુ એટલે જીરો, તો માઇનસ વન અને અપોન વન એટલે વન. ટેન આલ્ફા બરાબર વન તો આલ્ફા બરાબર પાઈ બાય ફોર એટલે કે પિસ્તાલીસ, પાઈ બાય ફોર આપેલું છે. તો બે રેખા વચ્ચેનો ખૂણો પાઈ બાય ફોર. અને ગણતરી ન કરો તો ફિગર દ્વારા, ફિગર દ્વારા પણ આપણને ખબર પડી જાય કે એક્સ પ્લસ વાય બરાબર જીરો એટલે કે વાય બરાબર માઇનસ એક્સ અથવા એક્સ બરાબર માઇનસ વાય રેખા, એટલે આ રેખા થઈ ગઈ. એક્સ બરાબર અથવા વાય બરાબર માઇનસ એક્સ રેખા, અને વાય બરાબર પાઈ એટલે વાય અક્ષને સમાંતર રેખા છે. તો એક્સ અક્ષની સાથે આપણે શું કીધું? બે રેખા વચ્ચેનો ખૂણો, એટલે આ ખૂણો શોધવાનો છે.
તો અહીંયા જે ખૂણો હોય એ જ આ હોવાનો, અહીંયા જે ખૂણો હોય એ જ અહીંયા હોવાનો. બે રેખા વચ્ચેનો ખૂણો, તો આ એક્ઝેક્ટ વાય બરાબર માઇનસ એક્સ છે એટલે એક એક્ઝેક્ટ વચ્ચેથી પસાર થતી હોય. યા એક્સ અક્ષ અને વાય અક્ષ જે ખૂણો બને એનો દ્વિભાજક જ હોય, વાય બરાબર એક્સ છે એટલે. તો આખો નેવુંનો હોય તો આ કેટલાનો બને? પિસ્તાલીસનો. તો આ પિસ્તાલીસનો હોય તો આ પણ પિસ્તાલીસ જ હોય. એટલે આ બે રેખા વચ્ચેનો ખૂણો કેટલો થઈ જાય? Forty five. તો આ કોઈ ગણતરી કરવાની જરૂર નથી. એના પછી રેખાઓ x plus a minus one y plus one is equal to zero અને two x plus a square y minus one is equal to zero પરસ્પર લંબ હોય તો આ ચારમાંથી ક્યુ એની કિંમત કઈ શક્ય હશે? તો બે રેખાઓ લંબ, તો લંબ હોવા માટેની શરત, બે રેખાઓ લંબ હોય તો બેના ઢાળનો ગુણાકાર માઇનસ વન. એવું તો આપણે બહુ બધી વાર પ્રેક્ટિસ કરેલી હશે. તો પહેલી રેખા x plus a minus one y plus one is equal to zero અને બીજી રેખા છે two x plus a square y minus one is equal to zero. તો પહેલી રેખાના ઢાળને આપણે એમ વન કહીએ. માઇનસ એ બાય બી સૂત્ર મુજબ માઇનસ એ અપોન બી એટલે એ માઇનસ વન, વાયનો સહગુણક. બીજી રેખાના ઢાળનું સૂત્ર માઇનસ એ બાય બી મુજબ એક્સનો સહગુણક બે અને વાયનો સહગુણક એ સ્ક્વેર. હવે રકમમાં શું કીધું છે? બે રેખાઓ પરસ્પર લંબ છે, એલ વન અને એલ ટુ. પહેલીને એલ વન કીધું, બીજીને એલ ટુ કીધું. બે રેખાઓ પરસ્પર લંબ હોય તો લંબ હોય તો એનું કંઈક શરત હશે કે બેના ઢાળનો ગુણાકાર માઇનસ વન હોય. તો એમ વન એટલે minus one upon a minus one ને એમ ટુ એટલે minus two upon a square બરાબર માઇનસ વન. તો આપણે માઇનસ માઇનસ પ્લસ ટુ અને આ બેને સામે જવા દઈએ એટલે એ માઇનસ વન ને એ સ્ક્વેર, એ સ્ક્વેરને અંદર ગુણી દઈએ એટલે માઇનસ એ ક્યુબ ને minus minus plus a square, આ માઇનસ માઇનસ પ્લસ. તો આને આ બાજુ લાવીએ કારણ કે એ ક્યુબ પહેલું પદ પ્લસ રાખવા માટે. તો a cube minus a square plus two is equal to zero. આમાંથી આની એની કિંમત શોધવાની. મોડ એ બરાબર ટુ છે, જીરો અને એકની વચ્ચે છે, માઇનસ એક અને જીરોની વચ્ચે છે કે મોડ એ બરાબર માઇનસ વન છે. ત્રિઘાત સમીકરણ છે આ. તો એમાંથી એની કિંમત શોધવાની. જો દ્વિઘાત હોત તો ગુણાકાર બે, સરવાળો માઇનસ એક, એવા ભાગલા પડતા હોત તો પાડત, પણ ત્રિઘાત છે તો આમાંથી તો એની જુદી જુદી ત્રણ કિંમતો મળે. કદાચ એક વાસ્તવિક હોય ને બે કાલ્પનિક હોય કે ત્રણે ત્રણ કાલ્પનિક હોય, એક પણ વાસ્તવિક ન હોય, હોઈ શકે. પણ ચારમાંથી અહીં જવાબ આપેલા એટલે એકાદી તો વાસ્તવિક તો હશે જ, બધી કાલ્પનિક નહીં હોય. એકી ઘાતના સહગુણકો કેટલા છે? પ્લસ વન ને બેકી ઘાતના માઇનસ વન ને પ્લસ ટુ એટલે એ પણ પ્લસ વન. તો આનો એક અવયવ એ પ્લસ વન હશે. સહગુણકોનો સરવાળો ઝીરો થાય તો એ માઇનસ વન હોય, પણ સહગુણકોનો સરવાળો ઝીરો નથી થતો, one minus one plus two. પણ એકી ઘાતના સહગુણકો વન અને બેકી ઘાતને પ્લસ વન સમાન આવે છે, એટલે આનો એક અવયવ એ પ્લસ વન હશે.
તો એ રીતે ગોઠવી દઈએ અથવા પેલી ખાટલીની રીતથી પણ કરી શકાય. ગોઠવણી કરો એ પ્લસ વનની રીતે તો પણ થાય. શું કહું છું? એકી ઘાતના સહગુણકો વન છે ને બેકી ઘાતના સહગુણકોનો સરવાળો માઇનસ વન પ્લસ ટુ એટલે વન, તો બેના સરખો આવ્યા એટલે એક અવયવ કેટલો હોય? એ પ્લસ વન. તો એ પ્લસ વન હોય તો બાકીના શોધવા માટે આપણે ખાટલીની રીત, આનું વન, આનું માઇનસ વન, એક એ વાળું પદ નથી એટલે જીરો, અચળ પદ ટુ અને અહીંયા કેટલા લખાય? Minus one. જે અવયવ આવ્યો એનું વિરોધી લખવાનું. પછી અહીંયા જીરો, આ બેનો સરવાળો એક, માઇનસ એક એટલે માઇનસ એક, માઇનસ એક માઇનસ એક એટલે માઇનસ બે, આ બેનો ગુણાકાર બે, જીરો અને બેનો સરવાળો બે, પછી માઇનસ એક અને બેનો ગુણાકાર માઇનસ બે, આ બેનો સરવાળો. શું કરવાનું? આ ઉપર સરવાળો કર્યા કરવાનો, આ બેનો ગુણાકાર લખીને બાજુમાં મૂક્યા કરવાનો. ફરીવાર આ સહગુણકો લેખાશે સમીકરણના. એ ક્યુબનો વન, એ સ્ક્વેરનો માઇનસ વન, એ વાળો નથી એટલે જીરો અને આ અચળ પદ. પછી અહીંયા જીરો જ લખવાનું હોય. હવે આ બેનો સરવાળો કરીને નીચે લખવાનો, એક વત્તા જીરો એક, અને આ બેનો ગુણાકાર કરીને બાજુમાં લેખા કરવાનો, માઇનસ એક ઇન્ટુ એક એટલે માઇનસ વન. હવે આ બેનો સરવાળો માઇનસ ટુ, માઇનસ વન ને માઇનસ ટુનો ગુણાકાર પ્લસ ટુ, આ બેનો સરવાળો પ્લસ ટુ, માઇનસ એક અને બેનો ગુણાકાર માઇનસ ટુ. એટલે આ જે આવ્યા એ બાકીનું સમીકરણ આવ્યું. એક અવયવ તો એ પ્લસ વન થઈ ગયો અને બાકીના જે સહગુણકો છે એટલે A square minus two A plus two બરાબર આ જીરો જે છે તે. આના જે અવયવ હોય આ બે અવયવ પડ્યા. હવે આની કિંમત જીરો અથવા આની કિંમત જીરો, તો એનો મતલબ એ પ્લસ વન બરાબર જીરો અથવા A square minus two A plus two બરાબર જીરો. તો આના ઉપરથી મળી ગયું એ બરાબર માઇનસ વન. માઇનસ વન તો આવ્યું, પણ આના ઉપરથી ને કંઈક બીજું કંઈક કિંમત આવતી હશે તો ચેક કરી લઈએ આપણે. જવાબ તો આવી ગયો છે. આનું મોડ એ ટુ ખોટું, આ પણ નથી, આ બે નથી, એ બરાબર માઇનસ વન, જવાબ સેટ થઈ ગયો છે. તો પણ તમને સમજાવી દઉં કે A square minus two A plus two બરાબર જીરો, તો એમાંથી એની કિંમત બીજી કોઈ મળે કે ના મળે તો જોઈ લઈએ આપણે. આને હું પૂર્ણ વર્ગ પદાવલી બનાવું, A square minus two A ગુણાકાર બે, સરવાળો માઇનસ બે નહીં થાય એટલે one plus one is equal to zero. આના બેના ભાગલા પાડી દીધા એટલે આ એ માઇનસ વનનો સ્ક્વેર પ્લસ વન બરાબર જીરો. તો આ એ માઇનસ વનનો વર્ગ એટલે કોઈકનો વર્ગ વત્તા એક, એ કોઈ દિવસ જીરો થાય જ નહીં. કોઈકનો વર્ગ હંમેશા ધન જ હોય, એની ગમે તે કિંમત મૂકો પણ એનો વર્ગ થઈ જાય એટલે ધન, એ ધન વત્તા એક, તો એ કોઈ દિવસ જીરો નહીં થાય. એનો મતલબ આ શક્ય નથી.
એ શક્ય નથી. શક્ય હોત તો ત્યાં કંઈક કિંમત જવાબ આવત, પણ આનું સાદુરૂપ જોવા ગયા તો આવું આવે. આનો જવાબ ઝીરો ક્યારેય હોય જ નહીં, એટલે આ શક્ય જ નથી. તો ખાલી આ એક જ શક્ય હોય, એ પ્લસ વન બરાબર ઝીરો, તો એ બરાબર માઇનસ વન. એના પછી રેખાઓ x cos beta plus y sine beta is equal to five pi by two અને x cos alpha plus y sine alpha is equal to pi by two વચ્ચેના ખૂણાનું માપ. તો આ બે રેખા વચ્ચેનો ખૂણાનું માપ જ શોધવાનું, પણ જે સહગુણકો છે એ કોસ બીટા અને સાઇન બીટા, જાણીતી કિંમત નથી આપી, આલ્ફા અને બીટામાં કંઈક આપેલું છે. તો આપણે પહેલી રેખાને એલ વન કહીએ, x cos beta plus y sine beta is equal to five pi by two. તો આનો ઢાળ એમ વન બરાબર માઇનસ એ બાય બી, એટલે એક્સનો સહગુણક કોસ બીટા, વાયનો સહગુણક સાઇન બીટા, એટલે માઇનસ કોટ બીટા થઈ ગયું પહેલાંનો ઢાળ. બીજી રેખા છે x cos alpha plus y sine alpha બરાબર પાઈ બાય ટુ. તો આનો ઢાળ આપણે બીજી રેખા એમ ટુ છે, માઇનસ એ બાય બી સૂત્ર મુજબ cos alpha upon sine alpha એટલે માઇનસ કોટ આલ્ફા. બે રેખાઓના ઢાળ શોધી લીધા. બે રેખા વચ્ચેના ખૂણાનું સૂત્ર મૂકી દો એટલે કંઈક આવશે. બે રેખા વચ્ચેના ખૂણાનું સૂત્ર ટેન આલ્ફા, પણ અહીંયા આલ્ફા એક ઓલરેડી યુઝ થઈ ગયેલો છે એટલે આપણે થીટા રાખશું. અહીંયા આલ્ફા જે સમીકરણમાં જ છે, એ આલ્ફા અને પેલા આલ્ફામાં કન્ફ્યુઝન રહેશે, એટલે બે રેખાઓ વચ્ચેનો ખૂણો થીટા લઈ લઈએ તો ટેન થીટા બરાબર M one minus M two upon one plus M one M two, આ સૂત્ર છે. એમાં એમ વન એટલે માઇનસ કોટ બીટા અને એમ ટુ એટલે માઇનસ કોટ આલ્ફા, તો માઇનસ કોટ બીટા અને minus minus plus M two એટલે માઇનસ કોટ આલ્ફા, તો આ minus minus plus cot alpha છેદમાં one plus minus cot beta અને એમ ટુ એટલે માઇનસ કોટ આલ્ફા. તો ટેન થીટા બરાબર આટલા આવ્યા. આમાંથી કોઈ ખૂણો મળતો એવું તો દેખાતું નથી, કંઈ નહીં, પણ આને આપણે સાદુરૂપ આપીએ. કોટ છે એને ટેનમાં કન્વર્ટ કરી નાખીએ એટલે આ શું થઈ જાય? Minus one upon tan beta, આ વન અપોન ટેન આલ્ફા છેદમાં one minus minus plus cot beta એટલે વન અપોન ટેન બીટા અને કોટ આલ્ફા એટલે વન અપોન ટેન આલ્ફા. બધાને ટેનમાં કન્વર્ટ કરી નાખ્યા. હવે ટેન આલ્ફા ટેન બીટા લસા, અંશનો લસા એટલો, છેદનો એટલો, અહીંયા બે છે ગુણાકાર, તો ટેન આલ્ફા અહીંયા ગુણાય, ટેન બીટા અહીંયા ગુણાય, અને ટેન આલ્ફા બીટા અહીંયા ગુણાય એટલે ટેન આલ્ફા ટેન બીટા, અને અહીંયા બે બેના છેદમાં છે એટલે વન. તો આને હું જરાક આગળ પાછળ લખું એટલે tan beta minus tan alpha upon, આને આગળ લખું ને આને પાછળ લખું, તો ટેન થીટા બરાબર આ આવ્યું. તો સૂત્ર આવી ગયું ટેન બીટા માઇનસ આલ્ફાનું, tan beta minus tan alpha upon one plus tan beta tan alpha, beta આગળ ને આલ્ફા પાછળ. તો ટેન થીટા બરાબર ટેન માનાંકમાં બીટા માઇનસ આલ્ફા, માનાંકમાં છે, અંદર સૂત્ર આવ્યું. સૂત્રને માનાંક છૂટો પાડીએ એટલે પ્લસ ઓર માઇનસ આવી જાય, તો થીટા બરાબર માનાંક રાખીએ તો આમ, અને છૂટો પાડી દઈએ તો plus or minus beta minus alpha, પણ માનાંક છે અહીંયા. ટેન થીટા બરાબર માનાંક પર ટેન બીટા માઇનસ આલ્ફા, તો પ્લસ હોય તો પ્લસ ને માઇનસ હોય તો ટેનમાં માઇનસ અંદર જઈ શકે એટલે ડાયરેક્ટ અંદર આપી દીધી. અહીંયા પ્લસ ઓર માઇનસ લખીએ તો પ્લસ ઓર માઇનસ અંદર આપી શકાય આ રીતે. ટેન થીટા બરાબર plus or minus tan beta minus alpha, એટલે ટેન થીટા બરાબર tan plus or minus tan અયુગ્મ વિધેય છે એટલે આવું કરી શકાય. તો થીટા બરાબર plus or minus beta minus alpha, અને માનાંક લખો તો પ્લસ ઓર માઇનસ લખવાની જરૂર નથી, પણ આપણે માનાંકવાળું છે એટલે માનાંક રાખીએ, પ્લસ ઓર માઇનસની જરૂર નથી, પણ ઓપ્શનમાં હોય તો આ પણ જવાબ છે એક, plus or minus beta minus alpha. બેવ માઇનસ છે બેવ પ્લસ છે એટલે નહીં, ગમે તે એક પ્લસ એક માઇનસ હોત તો જવાબ ચાલે. એના પછી રેખા યુગ્મ three a square x square plus seven x y plus four a minus five y square બરાબર જીરો દ્વારા દર્શાવાતી રેખાઓની જોડ પરસ્પર લંબ હોય તો એ કેટલા? આ અમને લાગે x square plus x y ને વાય સ્ક્વેર છે, આમાં રેખા તો ક્યાં છે? રેખાના સમીકરણમાં તો એક્સ ને વાય જ હોય, એક ઘાત જ હોય, આ તો બે બે ઘાત છે, પણ એ રેખા યુગ્મ છે એટલે એક કરતાં વધારે રેખાઓ ભેગી થઈને સમીકરણ બનેલું છે. તો આ એક નોંધ છે અથવા એક સૂત્ર છે, તમે યાદ જ રાખજો. A x square plus B x y plus C y square બરાબર જીરો, આ રેખાઓની જોડ હોય, એના દ્વારા દર્શાવતી રેખાની જોડ પરસ્પર લંબ હોય ને તો એની એક શરત છે કે એક્સ સ્ક્વેરનો સહગુણક અને વાય સ્ક્વેરનો સહગુણકનો સરવાળો હંમેશા જીરો થાય.
દર્શાવાતી રેખાઓની જોડ પરસ્પર લંબ હોય તો શું થઈ જાય? એક્સ સ્ક્વેરનો સહગુણક વત્તા વાય સ્ક્વેરનો સહગુણક એના બરાબર ઝીરો થાય. રેખા યુગ્મ હોય ત્યારે, રેખા યુગ્મ એટલે એક કરતાં વધારે રેખા ભેગી થતી હોય ને એના દ્વારા દર્શાવતી રેખાની જોડ બે બને, બે રેખાઓ જુદી જુદી છૂટી પાડી દઈએ તો એ પરસ્પર લંબ હોય, તો એ લંબ હોય તો દ્વિઘાત સમીકરણ હોય ને ત્યારે યાદ રાખવાનું એક્સ સ્ક્વેરનો સહગુણક અને વાય સ્ક્વેરનો સહગુણકનો સરવાળો હંમેશા ઝીરો થાય, એટલે કોણ? એ પ્લસ સી બરાબર ઝીરો. તો આપણી પાસે અહીંયા અત્યારે આ રેખાયુગ્મ છે three a square x square plus seven x y plus four a minus five y square બરાબર ઝીરો. તો આ રેખા યુગ્મની જોડ પરસ્પર લંબ છે, આના દ્વારા દર્શાવતી રેખાઓની યુગ્મની જોડ પરસ્પર લંબ છે, તો શું થઈ જાય? એક્સ સ્ક્વેરનો સહગુણક થ્રી એ સ્ક્વેર ને વાય સ્ક્વેરનો સહગુણક ફોર એ માઇનસ ફાઇવ, એટલે three a square plus four a minus five બરાબર ઝીરો. આ આના મુજબ એક્સ સ્ક્વેરનો સહગુણક થ્રી એ સ્ક્વેર ને વાય સ્ક્વેરનો સહગુણક four a minus five zero, ગુણાકાર માઇનસ પાંચ તેરી પંદર ને સરવાળો ચાર, તો પંદરના એવા ભાગલા પાડો, માઇનસ પંદરના કે સરવાળો પ્લસ ચાર થાય, પાંચ ગુણ્યા ત્રણ પંદર એકા પંદર, તો બીજો કોઈ સરવાળો પ્લસ ચાર થતો નથી, તો આનો ડી શોધવો પડશે. તો ડી શોધવા માટે કેપિટલ એ રાખીએ, કારણ કે સ્મોલ એમાં કન્ફ્યુઝન થશે. એ એટલે થ્રી, બી એટલે ફોર અને સી એટલે માઇનસ ફાઇવ. દ્વિઘાત સમીકરણની વાત છે, આની હાથે પાછું કમ્પેર નહીં કરતા આ થ્રીને. તો ડી બરાબર b square minus four AC, તો બી સ્ક્વેર એટલે ફોરનો square, four into three into minus five, four square એટલે સિક્સટીન પ્લસ ચાર તેરી બાર પંજાને સાઠ, તો કેટલા થઈ જાય? છોતેર. છોતેરમાંથી છોતેરના અડધા આડત્રીસ, આડત્રીસના અડધા ઓગણીસ, તો ચાર ગુણ્યા સોળ, ઓગણીસ ચોક છોતેર થાય, તો એનું ચારનું વર્ગમૂળ નીકળે, ઓગણીસનું ન નીકળે. તો આના બીજ દ્વિઘાત સમીકરણ કેમાં છે? એમાં. એ બરાબર minus b plus or minus root d upon two a, તો માઇનસ બી એટલે minus four plus or minus ડીનું વર્ગમૂળ two root nineteen upon two into a, a એટલે થ્રી, આમાં પણ ટુ, આમાં પણ ટુ, આમાં પણ ટુ. ટુ કેન્સલ કરી નાખો, માઇનસ કોમન કાઢી, ઓલો બે કોમન કાઢીને, એટલે minus two plus or minus nineteen upon three. એની કિંમત minus two plus or minus root nineteen upon three. જો અહીંયા પ્લસ છે, અહીંયા બીજે તો છે નહીં, પણ અહીંયા પ્લસ ઓર માઇનસ બે છે, એટલે આ પસંદ કરવાનું. પ્લસમાં પણ જવાબ આવે અને વચ્ચે માઇનસ હોય તો પણ જવાબ આવે, એટલે આ અધૂરો જવાબ કહેવાય, આ પૂરો જવાબ છે minus two plus or minus root nineteen upon three. તો એની કિંમત આટલી હોઈ શકે. તો આપણે અહીંયા બે રેખા વચ્ચેનો ખૂણો, રેખાઓના દ્વિભાજક, કોઈ એના અમુક એમસીક્યુ જોયા. આની આ વારંવાર તમે પ્રેક્ટિસ કરજો. બીજા એમસીક્યુ આપણે નેક્સ્ટ પીરિયડમાં જોઈશું. આના એમસીક્યુ ના સમજ પડે તો ફરીવાર વિડીયો રિપીટ કરજો અને આગળની થિયરી પહેલાં જોઈ લેજો, એટલે એક પણ એમસીક્યુમાં પ્રોબ્લેમ ઊભો થશે નહીં. Thank you.